તો જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. લગનમાં કૂદે કૂદે એટલું કૂદે અને ખાંસી થઈ ગઈ તમારા ભાઈને. પણ મેં તો આ તમને નાઇટનું શૂટ બતાવી દીધું. એકચ્યુઅલીમાં આપણે સીધા હર હરમાં ભાઈબંધની પાઘડીમાં આવી ગયા. ફાઇનલી આજે અખંડ વાટા ગેંગમાંથી મારો ભાઈ રાજીનામું લે હે. અને મિત્રો, છોકરાઓ અમે શાંતિથી બેસી ગયા. આટલો તડકો પડે એમાં તો આ છોકરીઓ ડાન્સ કરે. બધાએ હાજુ જ કીધું છે કે છોકરીનો પગ ઢીચણમાં હોય. પછી મસ્તીનો તડકો ખાતા ખાતા સીધા ફૂલે કુલે એમ પહોંચી ગયા આપણે પંખાની હવા ખાવા. અને અહીં તમારો ભાઈ સીન સપાટા મારવા લાગ્યો ને.
નહીં લાગતો હારો પૂછ્યા.
અને પછી અહીંયા ભાઈ બંને મસ્તીની લીલી પીળી પાઘડી ચડાવી દીધી. અને મિત્રો, આપણાને તો ફૂલ ગરમી થતી, તો આપણે તો પછી તો નીકળી ગયા બહાર. અને અહીં તો આ ભાઈ પણ 150 રૂપિયાની ઘડિયાળ બતાવે, જાણે કે 1 કરોડની ના હોય અહીં. અને મિત્રો, બધાના લગ્ન થઈ ગયા, પણ મારો આ 26 વર્ષનો વાંઢો ભાઈબંધ રહી ગયો. પછી આપણે મસ્તીનું ભોજન સેવા કરવા લાગ્યા અને ગરીબોને ખવડાવવા લાગ્યા, સોરી સોરી, પાઘડીયાઓને ખવડાવવા લાગ્યા. અને અમિતના કોઈ લગ્ન કરાવી દો, બચારો કેવી સેવા કરે હે.